એટલે મારે જે વાત કરવી છે, જુનાગઢ જિલ્લો, વિસાવદર તાલુકો અને જેતલવડ ગામ. હજી હાલની તકમાં જેતલવડના પાદરે તમે પગ મૂકો એટલે સૌથી પહેલા એક પાળિયાના દર્શન થશે, એ છે બ્રાહ્મણનો પાળિયો. ઓગણીસો ને બાવન ની વાત. અને એ વખતે રસુલ ખાનજી નું રાજ જુનાગઢની માલિકમાં, અને પસાયતા એટલે કે રણછોડ આપા ચોરે બેઠા બેઠા પાઘડીઓને પેંચ દેતા હતા. અને ઈ વખતે દાતારવાડીના ચાર પાંચ મજૂરો માથે ડાંગની ભાલ લઈને આવતા હતા, ડાંગના પૂડા લઈને આવતા હતા. અને એ વખતે દોડતા દોડતા હાફતા હાફતા કહેતા હતા કે રાફર નદીના કિનારે. અને એ વખતે મામદ ફકીરનું બારવટું રાફર નદીના કિનારે એમ કહેવાય છે કે બારવટિયા આવે છે કે વાર કરજો ધણી, કોઈ હોય તો ધણી, એવા પ્રજાના સૂરનો થાય ભેટો, પછી કાળતા વેરતો હાથ દા હાંભળે. મરદને પછી વયની વાટપ ન હોય, હરિયલ ઘેર ન હોય અને ફળિયામાં કુંજરડા ફરે, પછી વયની વાટપ ન હોય. આ તો કેહર બચાને કાગડા પાઘડીઓને પેચ દેતા રણછોડ આપા આ પાદરની માલિપા ઊભા છે. બ્રાહ્મણ, શુદ્ધ બ્રાહ્મણની વાત કરું છું તમને, એવું નથી શ્લોક બોલતા જ આવડે, પણ જ્યારે જ્યારે કલમે લીધી છે ને એક હાથમાં તલવારે પકડી છે આ દેશના ભૂદેવે. એટલે દાડિયા એમ કહેવાય છે કે રાયડું નાખતા જતા હતા કે રાપણ નદીના કિનારે એક હારે બાર બાર જોટા આયેલા આવે છે, નક્કી આજે જેતલવડ લૂંટવાના છે, જેતલવડ ભાંગી નાખવાના છે એવી વાતો સંભળાય છે. અને ત્યારે પાઘડિયા આમ પેંચ દેતો દેતો મૂછે તાવ દે ને એટલું બોલ્યો તો રાજગોર કે દાડિયા, તમે ઘરે જતા રહ્યો, જ્યાં સુધી આ હાવજ બેઠો છે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી. જેતલવડ તો હું, પણ એનું એક ખોયડું હોય અને ખોયડાની માથે નળિયું હોય ને એ કોઈના બાપની તાકાત નથી હલાવી શકે ભલા માણસ. અને ઈ વખતે ત્યાંથી બારવટા પહોંચી જાય છે ફકીર મામદ, અને એની હારે બાર બારવટિયા બીજા મરદ પાઘડીએ પેચ દઈને બોલ્યો તો, અને સામેથી ફાખર ફકીર મામદ એને કીધું તું કે અમારે ગૌ હત્યાનું, બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે, તમે અહીંથી જતા રહ્યો ભૂદેવ, તમારું ઘર નહીં લૂંટીએ અમે, અમે બીજા પાંચ ઘર લૂંટવા આવ્યા છીએ, અમે લૂંટીને વિયા જાહું. અને ત્યારે મૂછે તાવ દઈને એટલું કીધું તો હે બારવટિયા, હે ફકીર મામદ, જ્યાં સુધી આ રાજગોર નો રાજગોર બેઠો છે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી મારે જેતલવડ ઉપર કુડી મીટ માંડી શકે સાહેબ. અને ઈ વખતે બારવટિયાની રગજગ હાલતી હતી કે આ તો પસાતીઓ છે રસુલ ખાનજીનો, આ તો સારું કર્યું હાથની માલી પર બંદૂક નથી, નકર આયા ને આયા બધાને વેતરી નાખે સાહેબ.
ચડે વેરીયો આવતા હક દેતા, પટા ઝાટકી સુર જંગ કહેતા, હજારો યશી ઘણ ઘણે યુદ્ધ કહેતા, પડે શીશ તોય લડે વીર કહેતા, ઊભા પાડિયા એ રૂડી યાદ દેતા, અને ભૂલાય નહીં પાદર નીત જોતા, ભરી શૌર્યની જુગ ઝુકવી વીર વાત અમારી યાદ રાખજે તું વટદાતા. એ બાર વટિયાની વચમાં રક્ષક હાલે છે અને એ વખતે ફકીર મામદનો એક બાર વટો ભેગો હતો એટલે બંદૂકની સળસળાટ કરતી ગોળી મારી. ભડવીરો ભટકા જોબન ઝટકા ભટકા ભટકા વિફરિયા ગભરાયેલ ઘટકા તોય ન અટકા મોજા ભટકા સમદરિયા મારે ત્યાં મટકા કટકે કટકા અને બુઢા ઝટકા ફટકા રે ભાઈડો મહાભારત લડતા પારથ પરિબ્રહ્મ સારથ પડકાર. ગોળીનો ઘા કર્યો અને કાળજા હોહરી નીકળી ગઈ, પાઘડીની પેચ આમ ખોલીને રાજગોર એમ કહેવાય છે કે પસાયત વાડી અને નીકળી ગયો. તો એક હાથમાં એમ કહેવાય છે કે બીજો હાથ તલવારની મૂઠ ઉપર અને બીજો મૂઠ ઉપર કે આજે નો રહેવા દઉં, નો રહેવા દઉં નો શબ્દ નીકળો ની તલવાર ખેંચી અને ઘમણસાણ યુદ્ધ લખ્યું મંડાણું. અડફળ દેખ માથી જજુક ઘટ દાંત શીશ ઘટ ટૂક ટૂક ફટ દાંત બુક ભ ફરા ફાર હટ દાંત કૈક કાયર હજાર કુ દંત શીશ પડતા કબંધ ધડ ધડત ખાત બચવાઈ ધન ઘમણસાણ યુદ્ધ મંડાણું. બીર હાક બજસે બુંગિયો યરી ટેક લઈ જો તૂટ છે ભારતના ભડસૂર પણ ત્યાં ઈ જ વખતે યુદ્ધ થાય હડતા તાતી વ્રજ થાતી અને તૂટ થાય બગતર કડી કાતિલ દુશ્મન ઝેર કરવા ફૌજ ચડશે ફાકડી. તારા મોઢાની હામું જેથી તોપું મંડાણી એલી હશે ને તેથી કોઈ પૂછવા વાળું નહીં હોય કે તું ધરા હાટું નીકળો છો, ધર્મ હાટું નીકળો છો, બેન દીકરીની આબરૂ હાટું નીકળો છો, ત્યારે કોઈ પૂછવા નહીં નીકળે. અને ઘમણસાણ યુદ્ધ મંડાયેલું અને એમાં ફકીર મામદને છેલ્લે ભાગવું પડ્યું હતું. એ રાજગોરને હજી હાલની તકમાં જેતલવડના પાદરની માલિપા જાવ એટલે સૌથી પહેલા એ પાળિયાના દર્શન કરવા જાય. અને મારે હવે મૂળ વાત કરવી છે, ધ્યાન દઈને સાંભળજો. હવેની જે મૂળ વાત છે, આ તો બધી વાતો છે અને મારા તો લોહીમાં છે, હું ગમે એવી વાત કરી શકું, પણ હવેની જે સત્ય હકીકત ઘટના છે જેતલવડના પાદરની માલિપા આજે બેન દીકરીઓના કપડા એવા થયા છે. વિચાર તો કરો, એ પેલો પાળિયાનું પાદરની માલિપા મોઢું હતું ને, હજી હાલમાં જોઈ લેવાની છૂટ, તમારે ન્યાના ગઈઢા માણાને પૂછી લેવાની છૂટ. ઈ પાદરની માલિપા સામે જે પાદર હતું એમાં મોઢું પડતું હતું ને, અત્યારે બેન દીકરીઓના કપડા એવા થઈ ગયા. ઈ જોઈને ઈ પાળિયો હચોળું મોઢું ફેરવી ગયો છે સાહેબ. ડેરીની અંદર પાછળ પાળિયો મોઢું ફેરવી ગયો છે. હજી હાલની તકમાં જોઈ લેવાની છૂટ અને કોઈ બનાવટી વાત નથી. અને બીજી વાત ઈ વસ્તા આપા રાજગોર અને ઈ જ્યારે પોતાના ભાઈની ન્યા, પોતાના ભેરુબંધની ન્યા રામ તરૈયા નામ અને એની ઘરે મહેમાન ગતિ માણવા ગયેલા, અને ઈ વખતે ચા પાણી હાલે, હુકાની ઘૂંટું ઉપર ઘૂંટો હાલે, અને એ વખતે રાડ છૂટી કે બારવટી અમારી ગાયોને વાળી ગયા છે. અને બ્રાહ્મણ તો ગૌ પ્રતિપાલક છે સાહેબ. બારવટિયા ગાય વાળી ગયા છે અને ઈ વખતે રામ તરૈયા પોતે હાથની માલિપા શમશેર લઈને નીકળી ગયા હતા. ઈ વખતે મહેમાન ગતિ થયેલો વસ્તા આપા રાજગોર ઈ બોલ્યો તો ભેરુબંધ, હવે તમે વિયા જઈશો, કદાચ જો હવે તો આવો અવસર આવી ગયો છે ને આવો અવસર બીજી વાર આવશે નહીં, અને કદાચ જીવતા રહ્યા ને તો આ ડેલીએ તારા ડેલીએ જમણવાર કરશું, હવે વયની વાટપ ન હોય, હવે એક ફેરે આકલો પડી ગયો પછી પાછું ન વળાય, હવે હું તારી ભેગો આવું છું. ની વસ્તા આપા અને રામ તરૈયા હજી અને અગિયાર ભેરુબંધની પાળિયા છે, હજી હાલની તકમાં જાવ તો ખબર પડે. અને તમારે વિચારી લેવાનું, પાળિયાની સામે બે હાથ જોડીને તમે આ માયકું અને કોઈ પણ નેહડું ગામડાથી માટે કોઈ મહાનગર લગી યાદ આવે, અને કોઈ પણ નેહડું કે કોઈ પણ ગામ કે કોઈ ઘર એવું નહીં હોય કે એના ઘરે સુરવીર નહીં પૂજાતો હોય, એકાદો તો હોય જ તે સાહેબ પાડ્યો. એની સામે ખાલી બે હાથ જોડીને દર્શન કરું તોય તમને શૌર્યની વાત સમજાય કાને કહેવાય શૌર્ય. અમે તો અહીંથી બોલી જાણીએ, પણ તમને એ વખતે ખબર પડે કે અમારા બાપ દાદા કોણ હતા. આજે આ બધું લખાણ ને બધું કરે. આજે હું તો ખાલી એટલું જ કહું કે તમે ઘરની બહાર પગ મૂકો ને, કોઈ બી વસ્તુ કરવા જતા હોય ને, એ પેલા વિચારી લેવાનું કે આપણો બાપ કોણ છે, આપણે કયા કુળમાં જન્મ લીધો છે, એટલું વિચારીને નીકળશો ને તોય તમને આવડું ડગલું વિચારવાનું નહીં ખબર પડે. પણ આવી તો ઘણી વાતો છે. અને ભાઈને હજી ભાર્ગવભાઈને હજી સાંભળવા છે. ક્યાં છે સાજીન જાવો, પધારજો ભાઈ. હું થોડુંક ગાઈશ ને રહી ગયો, ગાવાનો મારો મૂળ વિષય નહીં ને. અને એવી તો ઘણી. અને બીજી વાત ઈ.